આમોદ નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં જ ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા લોકો હવે ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર ચારના મચ્છી માર્કેટ પાસે મુખ્ય માર્ગ પર ગટરનું ગંદુ પાણી ઉભરાતા રાહદારીઓથી લઈને સ્થાનિક લોકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય રહ્યો છે, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મુખ્ય માર્ગ ઉપરથી ગટરનું ગંદુ પાણી વહેતા છેલ્લા કેટલાક દિવસથી લોકોએ ના છૂટકે આવા પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. ઉલ્લેખ કરવો રહ્યો કે આ વોર્ડમાંથી જ પ્રમુખ પણ હોય તેમ છતાં આ વોર્ડમાં લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. પ્રજાની પડતી હાલાકીને જાણે કે નજરઅંદાજ કરવામાં આવતી હોય તેવું હાલ તો લોકોને લાગી રહ્યું છે. ત્યારે આ વોર્ડમાંથી લોકોએ ખોબે ખોબા મતો આપીને નગરસેવકોને ચૂંટીને મોકલ્યા છે અને હવે તેઓ પ્રમુખ પદે પણ બિરાજમાન છે, પરંતુ તેમ છતાં તેમના જ વોર્ડમાં આવી હાલાકી હોય તો અન્ય વોર્ડમાં શું હાલત હશે તેવા પણ પ્રશ્નો લોકો પૂછી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરમાં મચ્છી માર્કેટ વિસ્તાર આમોદનો હાડસમા વિસ્તાર કહેવામાં આવે છે. ત્યાંથી ઉભરાતી ગટરનો પ્રશ્ન હલ કરવામાં આવે તો આવતા જતા લોકોને તથા વેપારી વર્ગને પણ અને દુકાનદારોને પણ ફાયદો થઈ શકે છે. જ્યારે સમગ્ર મુદ્દે વિરોધ પક્ષ પણ કંઈ પણ બોલવા તૈયાર ના હોય અને તેઓ પણ પૂરતા જાગૃત ના દેખાતા હોય, તેઓ પણ ઊંઘમાંથી ઉઠીને જાગૃત બને અને આ મુદ્દે સ્થાનિકોના પડખે આવે તેવી પણ માંગ ઉઠી છે.
શું કરો છો અહીંયા તમે?
દુકાન ચલાવીએ છીએ.
એવું છે. શું સમસ્યા હતી અહીંયા તમે?
સમસ્યા ગટર લાઈનનું પાણી ઉભરાય છે. સતત ચાર પાંચ દિવસથી ઘરાકે ઊભું રહેવાય રાજી નથી, એટલી ગંધાય છે. ને મેં નગરપાલિકાને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે સાફ કરીને ગંદકી બહાર બંધ કરાવો તો મહેરબાની તમારી.
પૂંજી.
પુંજીબેન, શું સમસ્યા હતી?
હા, અમારે બહુ પાણી લીધે છે, ગંધાય છે, અમારે ઘરાક આવતું નહીં, લોકો બધા મોં ડાબીને જાય છે. આ હાથ બધું કરવાનું સાફ છે. અમારા નગરપાલિકાના અમારા પ્રમુખને સાહેબને કહેવાનું
શું કહેવાનું છે?
સાફ કરવાનું, પાણી ગંધાય બહુ.
કેટલા દિવસથી આ પાણી આવે છે?
આ ચાર દાડા થયા, ચાર પાંચ દાડા.
મોહમ્મદ અસલમ.
શું સમસ્યા છે તમારી?
આ પાણીથી કંટાળી ગયા છે અમે. ધંધો કરવો બેકાર થઈ ગયો, દુકાન ખોલવી ના ખોલવી બધું હરખું જ છે. અને આ ગંદકીથી થાકેલા છે અને નગરપાલિકાથી અમારી એ અપીલ છે કે વેળાસર આ પાણી બંધ કરાવે.
કેટલા દિવસથી આ પાણી આવે છે?
આ સતત ત્રણ દિવસથી ચાલુ છે પાણી. દુકાન ખોલવી ના ખોલવી બધું હરખું જ છે, કારણ કે પબ્લિક જ નથી આવતી, ઘરાકી જ નથી, કંઈ કોઈ મતલબ નથી. અહીંયા આગળથી નાના નાના છોકરાઓ સ્કૂલે જાય છે, તેમના કપડાં ખરાબ થાય છે, ગાડીઓ જાય છે અને બધું જેમ તેમ જઈને તે પાણી અને એકદમ ગંધ મારતું પાણી છે. આ ગટરનું બિલકુલ એસિડ જેવું પાણી છે, એકદમ આખો દિવસ બસ ગંધાયા જ કરે.
બે ત્રણ ધાર્મિક અહીંયા આગળ સ્થળ બી આવેલા છે, મંદિર છે, પછી મસ્જિદ જેવું નમાઝ પઢવા બી અહીંયા આગળ લોકો જાય છે. કપડાં ખરાબ થાય એનાથી નાપાકી થાય.
મનસુર ઇસ્માઇલ.
શું સમસ્યા હતી તમારી અહીં, મનસુરભાઈ?
સાહેબ, પાંચ દિવસથી આ ગટરનું ગંદુ પાણી ચાલે છે, કોઈ ધ્યાન પર લેતું નથી. બધા જ નેતા લોકો અહીંથી આવે જ જાય છે, તો કોઈ આ વાતની કોઈ કોઈ કાળજી લેતા નથી. આ સ્કૂલના એક બાજુ સ્કૂલ ચામડિયા સ્કૂલના છોકરા અહીંથી જાય છે, એક બાજુ મદરસો છે, એક બાજુ મંદિર છે ને એક બાજુ નમાઝ પઢવા અહીંથી લોકો જાય છે. આવા હારા નરતા પ્રસંગો હોય, લોકો અહીંથી જાય છે. મેઇન રસ્તો કહેવાય આમોદનો. આ આટલા પાંચ દિવસથી આ ગંદુ પાણી ગટરનું નીકળે તો કોઈ વાત આ બાજુ ધ્યાન લેતું નથી. એક જોક સાફ કરી ગયા, કેવી રીતે સાફ કરે? પાણી તો નિકાલ થતો જ નથી. એ ખાલી હાજરી પુરાવામાં આવે કે ભાઈ સાફ કર્યું અમે, એ હું સાફ કરે છે કોઈને ખબર નથી પડતી. એટલે આટલી મહેરબાની કરીને એટલી વિનંતી છે મારી નગરપાલિકાથી, સીઓ સાહેબથી કે આટલી મહેરબાની કરે, જાતે આવીને ઊભા રહીને આટલું કામ કરાવી આપો. ધંધા બી બેકાર થઈ ગયા, મચ્છી માર્કેટ છે, પબ્લિક આવતી નથી ને અમારા ધંધા રોજી રોજગાર ચાલતું નથી હવે.